સરકારી કર્મચારી સોસાયટી, ઓમકારેશ્વર મંદિર, આ ગોપી મંડળ. અને આ મંદિરમાં અમે ઘણા વર્ષોથી અહીંયા આવીએ છીએ અને અમારી સરકારી સોસાયટી છે બે, 1 નંબર ને 2 નંબર. અને સરસ રીતે અમારે બધું અહીંયા કાર્યક્રમ કરીએ છીએ, કૃષ્ણ જન્મ કરીએ છીએ, દરેકે દરેક કાર્યક્રમો અમે અહીંયા ઉજવીએ છીએ અને ખૂબ આનંદ આવે છે. અને ભગવાનનો પણ અમને બધાને એટલી બધી શ્રદ્ધા છે કે અમે ખૂબ આનંદ કરી અને આનંદ લઈએ છીએ.
છઠ તો મારે રાંદલ છઠ સાતમે તેડવા આવજો. છઠ તો મારે રાંદલ છઠ સાતમે તેડવા આવજો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. સાતમ તો મારે શીતળા સાતમ આઠમે તેડવા આવજો. સાતમ તો મારે શીતળા સાતમ આઠમે તેડવા આવજો. આઠમ તો મારે ગોકુળ આઠમ નવમે તેડવા આવજો. આઠમ તો મારે ગોકુળ આઠમ નવમે તેડવા આવજો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. નોમ તો મારે રામ નોમ દસમે તેડવા આવજો. નોમ તો મારે રામ નોમ દસમે તેડવા આવજો. દસમ તો મારે દશેરા અગિયારસે તેડવા આવજો. દસમ તો મારે દશેરા અગિયારસે તેડવા આવજો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. અગિયારસ મારે પૂનમ, અગિયારસ બારસ તેડવા આવજો. અગિયારસ મારે અગિયારસ બારસ તેડવા આવજો. બારસ તો મારે પોણા બારસ તેરસ તેડવા આવજો. બારસ તો મારે પોણા બારસ તેરસ તેડવા આવજો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. તેરસ તો મારે ધન તેરસ ચૌદસ તેડવા આવજો. તેરસ તો મારે ધન તેરસ ચૌદસ તેડવા આવજો. ચૌદસ તો મારે કાળી ચૌદસ પૂનમે તેડવા આવજો. ચૌદસ તો મારે કાળી ચૌદસ પૂનમે તેડવા આવજો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. આજ મારા કાનજી રાધાને તેડવા જાય જો. પૂનમ તો મારે શરદ પૂનમ રમવાના ઘોડલો. પૂનમ તો મારે શરદ પૂનમ ચાંદો ઉગ્યો ચોકલો. આજ મારા કાનજી રાધાને તેડવા લાવ્યા જો. વનરાવનની વાટમાં એક ગોપી એક કાન જો. માતાજી તો બહર ખાના મોતી રે વધાવ્યા જો. આજ મારા કાનજી રાધાને તેડવા લાવ્યા જો.
લાલ કી જય.
મારા રુદિયાની પાસ મારા મેરબા, હાલો ને આપણા ડાકોરમાં.
તમારે મારા રાજા ધીરજને
જાજી તમારે મારા રાજા ધીરાજને.
રણ તેરો
મારે ગાય ગળે રોટલા રૂપાળા.
સાથે ઠંડીને મીઠી છાશ મારા મેરબા, આપણા ડાકોરમાં.
એ સાથે ઠંડીને મીઠી છાસ મારા મેરબા, હાલો ને આપણા ડાકોરમાં.
બોડાના મોંઘા મહેમાન છે.
ભક્ત બોડાના મોંઘા મહેમાન,
આપણા ડાકોરમાં.
એ ગાડું લઈને તેડવાને આવ્યો મારા મેરબા, હાલો ને આપણા ડાકોરમાં.
છોડરાય, હાલો ને આપણા ડાકોરમાં.
રણછોડરાય, હાલો ને આપણા ડાકોરમાં.
વાર સૂરજનો ચમકે ચાંદલિયો.
અજવાળી ચૌદસનો ચમકે ચાંદલિયો, હાથમાં સુમન
હાથમાં મારા મેરબા, હાલો ને આપણા ડાકોરમાં.
એ લેજો હાથમાં સુકાન મારા મહેરબાન, હાલો ને આપણા ડાકોરમાં.
આપણા ડાકોરમાં ગોમતી તળાવ છે.
આપણા ડાકોરમાં ગોમતી તળાવ છે.
નાવાની આવે ઘણી મજા મારા મહેરબાન, હાલો ને આપણા ડાકોરમાં.
નાવાની આવે ઘણી મજા મારા મહેરબાન, હાલો ને આપણા ડાકોરમાં.
આપણા ડાકોરમાં લીલા લીલા ખેતરો.
આપણા ડાકોરમાં લીલા લીલા ખેતરો.
ગાયો ચરાવવાની મારા મહેરબાન, હાલો ને આપણા ડાકોરમાં.
એ ગાયો ચરાવવાની ગાયો મારા મહેરબાન, હાલો ને આપણા ડાકોરમાં.
આપણા ડાકોરમાં ભમર વલોણા.
આપણા ડાકોરમાં ભમર વલોણા.
માખણની મિસરી જમાડું મારા મહેરબાન, હાલો ને આપણા ડાકોરમાં.
એ માખણને મિસરી જમાડું મારા મહેરબાન.